ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં વઢવાણા જતા માર્ગ ઉપર આવેલ ઢાલનગર વસાહતમાં છેલ્લા ઘણા સમયથી રોડની સુવિધા હતી, પણ રોડ બિસ્માર થતા પાલિકા દ્વારા અંદાજિત 50 લાખના ખર્ચે આ વિસ્તારમાં નવીન ડામર રોડ રિસર્ફેસિંગ હાથ ધરવા મંજૂરી મળી હોય ત્યારે આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશાન તડવી સહિત પાલિકા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા ઘણા વખતથી ઢાલનગરના વસાહતીઓની માંગણી હતી કે રસ્તા ખરાબ છે અને વસાહતો સિંચાઈ ખાતામાં આવતી હોવા છતાં આ વખતે ત્યાં વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ નગરપાલિકાનું છે, એટલે નગરપાલિકાના બજેટમાંથી 50 લાખ રૂપિયાના ખર્ચે આજે આ રોડનું ખાતમુહૂર્ત થયું છે. આનાથી નગરપાલિકાના કમ્પોસ્ટ પ્લાન્ટના કર્મચારીઓને પણ ફાયદો થશે અને ઢાલનગરના વસાહતીઓની જે લાંબા ગાળાની માંગણી હતી એ પણ પૂરી પૂર્ણ થશે. અહીંયાથી રેલવે સુધી ડામર અને ત્યાર પછી આરસીસી રોડનું કામ કરવાનું છે, એટલે એ થયા પછી આ વિસ્તારના લોકોને જે ત્યાં સુધી મુશ્કેલી પડતી નહીં પડે. એટલે જે ભાજપનું સૂત્ર છે, સૌનો સાથ, મંજૂર કરવામાં આવ્યું છે અને આ રસ્તાની કામગીરી આપી હાથ ધરવામાં.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.